હારું શિયાળાના દાડા હન, આ પોની વારવાન થાય એવા કંટાળા આવે ને. આપણા મંગાબાદ તો વળી ઘરનો બોર હ, તેવા તો દારો વારી દે, પણ મને રાતમાં આવે એટલે બીક એવી લાગે હ. અને તાર શિયાળામાં એવું થાય ને, ના વારવા જઈએ તો પેલા ગવે સુકાઈ જાય. આજ બીજું બીજું કોણ તો આવ્યું, પણ હા જવું તો પડશે જ, જવા દેતા. હજી પેલા ડોમો બોમો વાંખવાનો તો જઈને વાંખું, ડાટા બાટા થોડા ફિટ કરી દઉં ને પછી તાર મને જવા દેજો, કામ કરવા દે. એ પેલા મને દોમો વધી ગયા છે, ફિટ કરી દેજે. હવે પાવરા માટી નાખવા દેજે થોડી, એટલે પાણી પીવા જાય ને તો મને કોઈ નર ના થાય. દોમું તો ફિટ થઈ ગયું બરોબર. મને પેલવા જવા દે, પેલો નેક ફોસ કરી દેવા દેજે. સારું, તો તો દમો વાંકીને આવ્યો, હવે આટલે વાંકી જવા દે એટલે પોણી એક બાર જાય ના, એટલે રાતે મને તોરવાનું થાય ના. દોમાં કેટલો મજબૂત વખાતો હોય નહીં. આ રૂમાલ ને બુમાલ યાર પડી જાય શેરાનું તો. દોમું વખાઈ ગયું, હવે સરખું તો કરી દે ઉભા એક વાર. પેલા પોણી આવે ને તો હરખું થાય. કાતા તો પેલા હેવા નાખી દે તો.
હારું, અત્યારે શિયાળો કોકને તો ચોક બેહ્યા હોય ને તો જવું પડે દીવ. અત્યારે તાપની બાપની કરી હોય ને ચોક તો સારું. અને શિયાળા રાતે લોબી હોય ને કંટાળો, સારું ઊંઘ ને બૂંઘ આવતી નહીં. અને હવારે બહાર દીવ કંટાળો બહુ આવે. આજ તો ચોક જવા દે મને. કોક તો ખેતરમાં કોક તો બેસી જોઈએ, કોકને પોણી મળી હોય. ને આ નેક ને બે દિવસ જો ને રસ્તા ઉપર કરીએ દીવે. અરે તું કોક બેહ્યું હોય ખરા, મને તારી એક જ જવા દેતા ને જ. હારું, એ ડોમો બોમો બંધ્યો છે કે કોક તો હ તો લગાડી મને ઈ જવા દે જાતું. કાલભાનું ખેતર હતું. ઓહો લે, તો એ જાય. હારું, જવા દે મને. ઓ કાલભા, આ હું કરવા ફોન જ કરીએ
હા, આવો બોલ ભાઈ, આવો આવો. તારા શિયાળાનું યાર પોણી તો વારું જ પડે ને યાર.
તો વાત હું આવી જતો તાર, મને ઘેર કંટાળો આવે.
હા, બે હતા ને
બાપની બાપની કરીએ તાર.
તાની યાર શિયાળાની ઠંડી કેવી વાહે.
જબ્બર ઠંડી હોય એમ.
હું આટલા પોણી વારે, તમે હમા શીરા જોતા આવજો ખાલી.
હું બહાર તમે બધા જજો આમાં જોવા.
ગમો વાર્તા આવડે.
અરે અત્યારે ઘડી એ જ કર્યું.
સારું તાન તો પોણી વાળા કીધું પેલા ભાઈએ, એ હારાના બી ચાલુ થાય 9 વાગે, અડધો કલાક વાર તો આગળ બેહવું પડશે.
બે
મનુબા કીધું ચાબા મેલો રાતી તો તાર શિયાળાનું થોડું ઊંઘ ઊંઘ ના આવે ખબર પડે.
એ કોઈ પોણી બોણી તો લઈને તો આવે છે કોઈ લગભગ તો.
પોણી તો આવશે, મનુભાઈ કીધું ટૂંકો પાડ્યો તો મેં
હા, તો આવે આવે.
તો આવશે. તાન બેહો તાન, આપણે તાપણી કરો.
તો અમે ખેતરમાં નાખી દીધું.
તાન એ તો આપણું ખેતર નહીં.
આમ ચોય પોણી આવે તમારે?
હા? પેલા મંગાબા બોરી આવે.
ચોય પોણી ઈથી આવે નેક બે ખોજ કરી ફીર તો આવતી વાળી.
તાન. નેક તો વાત કરીને એ મંગાબાને કીધું કે આટલી જરા દાડાનું પોની આલજો, પછી રાતનું પોની ના આવતા.
એ વાત સાચી. નેક બે કમ્પ્લીટ પાવું જો ફાટવું જ નહીં ને.
તાન એ મનુભાઈ છે, મનુભા
અરે આવ્યો યાર, તમે ઉભા તો રહ્યો યાર.
કેટલી વાર કરી પેલા બોરભા.
આ આવ્યો લ્યો.
લાવ પોની.
લે આ બોલભા તમે આવ્યો
ઓહો જ ના.
લે બોરભા, પેલા તમે બીજો કામ કરો.
ને
લાલ તને આપણે.
લાવ તાન આમ કેટલું બધું લગાડીએ બોરભા તો.
લગાડી ગયો બરાબર નું
પછી બેસી ખેંચા મારી પાસે પીલી આપણે
થોડા આગળ જ ગયો.
ભગવાના કા તો બહાર ના છે
તમે ઘેર દઉં તમે જો તમે પોની વાળીને આવીએ.
તાની યાર. ઠંડી જુઓ. હા તો હું ઘેર જઉં બોલભા, બે તાન લ્યો તાન.
ના, થોડું ગુટ્ટો માર લઈએ તારા હજુ.
એ કોમ કર, લોટો હોય મેલીને જો ને યાર.
હા તો લોટો તારે રાખો બોલભા.
ના ના, લેતા જો.
ના ના રાખો ના કર.
એ બોરભા લાવ પાવડો લઈને હું તો જોતા આવું. પોની પોની આવી જ નહીં. તમે ઉભા રહો તને.
આવા ટોકો પાજ્યો.
એ બોરભા પોની હું આવ્યું તૈયાર જો.
હા હા હા.
તમે વાવરો તાર, હું પેલા હમણાં સીધા જોવા જાઉં.
હા, તને જોતા લાવ પાવડો આ બાજુ હાલતા જો.
સારું તાન બોરભા અલે પાવડો તમે વાવરો, હું પેલા સીધા જોવા જાઉં તાન.
હા હા, તો હું બે ત્રણ ડોમો વાળું ટોકો પાડજી તો કે જવું પડે.
સારું સારું.
અને હું તો ટોકો પાડ્યો ને તો નક્કી નહીં પાવું એ તો ખબર હે.
હા પોણી તૂટે તો કહી દેવાની એવું લાગતા ને.
હા, અને તો આવું બીજું એ તને ખબર હે?
હા
હા
જવા દેતા મને પેલા સીધા. અલિયા પેલું જાય અલિયા, મને જોવા જવા દે. હવે બીકે લાગે. હા તો ઓટો મારવા જવા દે. એ કોણ અલિયા? અવાજ શેનો આવો? અલી આવું અલિયા. હા ચોર હતો, પણ ચોર તો અત્યારે રાતે આવે ને. ભૂત તો નતું ને, પણ ના ભૂતે હોય ના તો હતું કોણ? અરે આ બહુ બખાર થાય. હારુમાં જતો રહે, મને બીક લાગે. પણ ના બીક નહીં લાગે. આ લાલ બાપુનો દોરો પહેર્યો તો ભૂત છે ને બીવાનું. મને જોવા દે. હા આ તો હું જોયો કે જાય જ નહીં. અરે આ તો બહુ બખારો થાય આપણને યાર. અવાજ આવો ખતરનાક આવે. મારે પેલા બોલવાન જઈ કેવું પડશે યાર. પડી જવા. એટલે બોલભા કોની બદલી નાખો તાને હવે.
હા, બધી નાખું.
એટલે બોલભા કોની વાળો જલ્દી યાર.
હા, અરે દેખાતું નહીં કો તમને ચો પોણી આવ્યું
તને આવું
ઉ
તમે ભ્રમ તો થતો નહીં.
ચો આટલો બધો હોફો?
હા.
હા.
કોનું ઓફ?
તમે.
ચો ઓફુ?
તાન.
એ તો વાત આપણે કહે.
કોઈ હતું જ નહીં.
ના ના.
હશે કોક તો હે.
એટલે તો ભૂંડ પણ આપણે જોયા જેવું નહીં કે જવાનું નહીં.
ચમ?
ભૂંડ તો કરે જતું રહ્યું.
જતું રહ્યું?
હા, આપણે પાણી જવાનું કરો.
તો બાબા, તો પોણે શું આવ્યું હતું?
એને કીધું સારા નવી આવે.
તે ડોમું બદલી દઉં.
હવે બદલી નાખો, અત્યારે તૈયાર કરી મેલો. તો આપણે ના કરો.
ના વગાવ લે, ચલો હાથું કરો.
આ તો તમે પહેલી વાર વાર આવ્યો તો બોલ ભા.
હા.
પાવડો લાવું તો જોતા હું પાણી શું કરતા હું લાવજો, મને જવા દેજો.
હા, જલ્દી. હું તો તાપની જાઉં.
હા, તાપની બે હતા ને.
કોક હોય તો મને કહેજો તાન.
હા હા, આવ્યું શું કરી દે મને તો તૂટી જાય તો આનો વાત આવે. અરે આવું અરે પાહુ પેલું આવ્યું લાગો.
એટલે આ મારા હવે ખેતરમાં ચોકી કરવા જવું પડે. મારા ડેટો નહીં હતી ને તે શિયોક રાતે ચોરી કરી ગયો. એટલે કરભા પોણી મારી બોલભા તમે.
હા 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 હા,
હોવે.
હા બોલો, શું ચાલે?
શાંતિ હતું તો શેરાનું પાણી વાળીએ.
એટલે બહુ તમે તાપની કે બુડા હું
આ બોલ ભાઈ યાર,
આ તો કોને કહેવાય?
પોણી ચમ હજુ પોણી આવ્યું નહીં?
ઈ તમારે
પાણી વારી તો ખરું, તમને દેખાતું નહીં?
આવ્યું ચમ નહીં એમ કહું છું પણ.
તો કેમ બે તારા વરવા મેલે તાન
એવું છે, જોતા હોય ને તમે પૈસા ભરાઈ ગયો તો આ વાર્તા થઈ બોલભા.
તાન.
જોઈને આ બોલ હાલ જ તાન કેવો થયો
એવું? અરે હેડો તાન આ ઘરે બેહવા દે ને તમે બુડા. હું તો સીતા ચોકી કરવાની યાર.
અત્યારે
લગાડું લગાડું.
અને પેલી પે ડેટીએમ થી ચોક ચોરી કરી ગયો ડેટો.
રાતી.
ઓ હોવા જ હતા હું
મને તો મનાતું જ નહીં.
લગાવ લગાડ.
તું લગાડો લગાડો. હું કહું ડેટીએમ થી ચોરી કરી ગયો અને એક આ બાજુ ગવાર હતો પેલો હો દેશી ઓહો એ ચોરી કરી ગયો.
હા હા, દેશી તે ઓહો,
તમે બહુ નુકસાન આવે હતા બુડા રાતે ચૂક હિંમત ન અત્યારે તો દેશી ગવાર તો લોકો બહુ ખાવે.
અત્યારે દેશી ગવાનો ભાવ કેટલો હોય? અને તમને ઠંડી બંડી વાતી નહીં શિયાળાના
એટલે ઠંડી વાતી હતી પણ ચેવું થયું ખબર? શેઠ ધોવા નાખી છે.
રાતે તે સાલ બાલ વેટી ફરતા હોય તો સાલ બાલ ઉઠવી પડે યાર.
આ તો હું તો થોડું ઓટો મારવાની યાર તો તમે મળી ગયા હવે. ચાલ હે હવે હું ઠંડી હે આ તાપની હતો ખરી.
અમારે તો પાણી વારવાનું હોય, પણ આ તાપની હતી એટલે ના તમે શિયાળ બહાર
હા, અને
હા બરોબર,
નીકળતા જ નહીં.
કবে શેટર પહેરીને જ આબુ.
તાન
હા બરોબર, વાંધો નહીં હે ને ચાલ હે.
તમે બેહો,
વાહ લેડા તમે બેહીએ તાન થોડું કેવું બે હતા
હા હા,
તમે બેહો તાન, હું સારું જોતા આવું.
જોતા જોતા ભરાઈ ગયો હતો.
તો મારે આબુ જ પડે.
ના તમે બેહો, હું જોતા તાન.
ઈ નહીં, અહીં તો ડોમુ વાળા કહું ખરા.
એ તો હું તમને બોલાવતા આવજો, નકર ના આવતા.
હા વાંધો નહીં જવા દે. હું કહું
જરૂર પડે તો બોલાય.
હા,
હું આવ્યો તમે,
જવા દો.
સારું, અત્યારે બધું આવ્યું. હા, અત્યારે તો ઘઉં આવે.
હું આવ્યો તમે? હા તે ઘઉં આયા બરોબર અને લસકો વાયો કે નહીં પેશો માટે?
ઓવર લસકો આવ્યો ને.
આ તમે વધારે લગા દીધું બુડા બરવા માંડ્યું.
એટલે આ તો કોઈ ના કહેવાય યાર.
આ તો તમારા જેવા મોણો ચાલે, મારા ના ચાલે આવું.
તમારું શરીર પાવ્યું ને.
હા વાંધો નહીં હે ને. બીજું કહું અને લસકા સિવાય બીજું કોઈ વાવ્યું?
બીજું તો કોઈ વાય નહીં અત્યારે તો.
એક ખેતર હતું વાવવું તમારે?
હા.
ચોકન.
એ તો કન આગળવાળા.
એ પણ અત્યારે તો બહુ થઈ ગયું, ચમ કે અત્યારે ભેંસો એ બે તો એટલું બહુ થઈ ગયું લશ્કર બાજરી.
હા. હા. હા, તો વાંધો નહીં, ચાલે હેડો તાન.
અલે આ જો પોણી કેમ આવ્યું નહીં? મને જોતા દેજે. અલે આ મારો પાવડો તો જ પડ્યો. વાર દે દે હજુ. તો દે દે, હજુ આવ્યું નહીં. મને આગળ અંદર જોતા વા દે, પોણી આવ્યું કે નહીં? મેં કઈ હોત કરેલી, આ તો વાત ના થાય. અરે આવું બોલે, આ તો પેલું જ છે. મને પેલો જઈને કહેવા દે. આ તો કઈ નહીં આવે.
અલે અલે, મંગાબા ચમ દોતા ને દોતા આવી? બોલ બા.
તમે બંધ થો યાર.
હા.
શું થયું?
શેરાનું પાણી વાળવા જવાતો છે બુડા.
તા હું થયું થયું?
ચમ?
તો જો પેલું ભૂત થઈ યાર.
અલે આ તમે હું અફવા ફેલાવો?
અરે ભૂત
હા, તો તમે મનાતું નહીં.
અને નહીં હોય તો હું જાઉં તો.
તમે એડા માંગા દેજો.
લે
લેજો, આપણે બે બે જઈએ.
હેડો, પાવરો બાવરો હું તો નાખીને આવતો રહ્યો.
લેજી.
તું શીખી દે છે.
પારો તો વાત સાચી, પારો જ નહીં તમારા જોડે.
હેડો તમે બોલ ભાઈ યાર.
લેડો ને બુટા, શેકું નહીં પેલા ભૂત ના મંગાબા બતાવો.
બોલ ભાઈ, હેડો તમે બતાવું. તમે હેડજો. આ જગ્યા જતી યાર આટલો.
તો
કેટલો ખાલી ને બતાવજો બોટામ જઈને મમ્મીને.
આ નરીકનમાં પોણી વારવા આવ્યો ને દમું બદલવા, તારે મેં આટલો ભાડી તું.
હા.
આ આટલો હોય લે ભૂત એમ કે છે.
આટલો જ નહીં, આટલો બીજી જગ્યા બતાવો.
હા હોય. હા.
હેડો, આટલા આવી જાઓ.
તો કણ બતાવજો. તો ભૂત.
તો આટલો તારો બીક લાગે, બતાવું યાર તમે.
ઓલે બીવા છે ને, હું નહીં નંગાત.
હા, આટલો તો જો, આટલો બતાવું.
હા, હેડ તો.
ચોકન હલે.
તો
આટલો હતું.
આટલું કોઈ નહીં.
આટલો નહીં.
તો કોઈ નહીં.
અરે આટલો તો હતું યાર, બે વારમાં બીવરાયો.
મને લાગે ચોર હતા એ એવું કેવું તમારું.
ચોર તો ના આવે શિયાળાના.
તમે પેલા કહેતા નહીં.
હવે પત્યું. આ ટાઈમ હું શિયાળા પોણી વાળવા ના આવું, જે થયું થાય. કોક દાડીઓ બોલાવી રાશી, પણ પોણી વાળા હું ના આવું શિયાળામાં.
એવું ના મન બોલા દે, હું વાર દે હું દાડીએ.
એ વાત સાચી તમારી.
તમે વાદે તમારા પૈસા આલ દે, પણ ના હવે શિયાળા મને બહુ બીક લાગવા માંડી યાર.
હા. મને એવું લાગે ચોર જ હતા તો કે અમને તો ખબર નહીં.
ચોર ના, અલે શિયાળાના ચોર હોય
શિયાળાના ચોર હોય યાર,
એવું ના આવે, પેલા ભેંસી ચોર કરવા નહીં હતા એ હતા
તે
એ તો
આવી.
ભેંસીના ચોર અલગ.
ભેંસ્યો.
એવું ના હોય લે.
એવું ના હોય, તું ના હોય લે.
રાતે કોઈ ના આવે.
ના, એવું તો ના જ હોય, ભૂત તો હોય હોય જ.
અરે ના એ હોય, તમને ખબર છે તમે.
ના ના ના, ભૂત તો મેં ભારી તો હું ભૂત હાલ મને બીક તો લાગે જ છે.
હા. હા, તો એવું કરીએ તો નહીં ભૂત ચોર બોલે છે.
ના, ભૂત તો હોય જ, ચોર તો ના હોય, તારે રાતે ના આવે.
મને ભૂતની સબૂતી લાવો તો હું મોન.
હવે અત્યારે તો આવે ના ભૂત, મને બીક તો લાગે, મને ગમે તે કરે.
હા, તો એવું કરીએ, એટલે પાછા જઈએ તા તો અંદર ફેર દે.
અત્યારે તો રાતે મને બીક લાગે, ગભરાતું નહીં તો મને એકવાર કીધું.
હા, એટલે તો પાછા જઈએ.
પાછા જઈને એવું કરશું, તમે કહેતા નહીં.
અરે યાર, હું હા તો અંદર ચોરી એકાદો ચોર તો બેહી જ રહ્યો છે, બોલો.
ના હોય, ચોર તો ના જ હોય.
અંદર તો ના હોય.
હા.
ના હોય બટી, ના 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 જ હોય.
હા, તે ના જો તો હું એમ તો કહું. આ પેલું કખરા હ.
ના, વખતે કકડે છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. જોઈને જઈએ. મને બીક તો લાગે પણ ના, મને જવા દે, કઈ જવા દેજે.
હું એ આવું ભાર તમારા ગાતે.
જોઈને લાવો.
લેજો હું જાઉં.
કોણ છે લે?
જોજે જોજે.
ના બોલવા ગભરાશો ના.
કોણ છે? ઉભા ઉભા.
અલી
કોણ છે?
આ કીધું જોવા જાવ તો હાથમાં આવે તો મારી મારી દો.
આ કોઈ માણસ જ છે આજકાલ તો.
ના, ભૂત તો નહીં યાર.
કોણ છે?
અલે બોલબા, ના જીવન બા, બીવાશો ના. આ તો પકડ્યો ના આવજે હું. આ ભૂત નહીં, આ ભૂત નહીં.
ભૂત છે, ભૂત છે આર્યું.
આ કોણ? આ કોણ?
ખોલો લે, ખોલો. કોણ છે લે આર્યું?
આ કોણ છે?
એટલે હું મજાક કરતો તમારા અંગાત.
અલે આ તો પેલો લે.
અલી ઓલી.
અરે આ
તમે બીવાતા નતા એટલે હું મજાક કર્યો.
આવી મજાક કરે તમે બુડા.
અત્યારે અમે તો
હારા
તમે કેમ હું બીવાતો નહીં એટલે?
આલી ના.
ખબર નહીં પડતી. હા, આવી કોકને મજાક કરે લે.
હારા હારા ભૂંડ.
પણ તમે માનતા નતા.
હા,
ભૂઈ નાખ, ઓલા ભૂઈ નાખ.
લે તું બંધ કરજે. હારા ભૂંડ.
મારી નહીં.
અમે હવે મજાક નહીં કરું.
હવે આવું મજાક કરતા ના.
જો હવે કરે તો મરી ગયો.
કરો લે.
હા, નહીં
આ તો અમે હતા
હવે લે.
કરું અમે.
ને ગામમાં બીજો જે કોઈ તો મારી નાખો તો.
નહીં કરું અમે.
હોવે.
ના, નહીં કરું.
સારું.
બંધ.
હા, હેડો હેડો મંગા હેડો.